એ રામ રામ ને સીતારામ દાયરા ને જય માતાજી મહાદેવ હર. આ જાજા સમય પછી પાછો મોટો થોડોક વ્લોગ બનાવીશું. તો વ્લોગ બનાવવાનું કારણ એ છે કે આજ Cyprusની માલિપા અમે ઇન્ડિયાવાળા બધા ભેગા થઈને નોરતાની ઉજવણી કરીએ છે. તો સૌ દાયરાને ઇન્ડિયામાં નોરતા માણે છે એ રીતના અમે આજ ઇન્ડિયાવાળો દાયરો બધો Cyprusમાં નોરતા માણવાના છે, તો આવે જજો. પણ આજ મારા ઘેર કેટલા કેટલા મહેમાન આવવાના છે, કોણ કોણ આવવાનું છે, તો વીડિયો જોવાનું આજ છે ને દાયરો ભૂલતા નહીં. ને જે વીડિયો જોવે એ શેર કરવાનું ભૂલતા નહીં. લાઈક કોમેન્ટનો તો હવે આપણે છે ને ઢગલો કરી દેવાનો છે. ને બીજા રોવે છે માણસો, બરોબર? જો થોડુંક દેખાડા, રોવે
રોવડાવે મને.
રોવે છે જો.
રોવાનું એમ કામ કરે, ડુંગળી મોરાવી એટલી હોય. જો હજી તો મોરવાની બાકી છે. જો
હવે ખાવાનો મહેમાનો આવતા હોય ને જો મહેમાન હાટું ખાવાનો પ્રોગ્રામ તો કરવો જ પડે, એટલે હાલે નહીં તો આજ દેખાડીએ તમને એવું નહીં જેમ કે સરપ્રાઈઝ દેવી, કોણ કોણ આવે ને વીડિયો જોયો ને તારે જ ખબર પડી છે કોણ કોણ મહેમાન આવ્યું. નામ કોઈને દેવાના થતા ને તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ને હવે થોડુંક જમવાની જે તૈયારીઓ કરવાની છે તો એ આપણે કરવા લાગીએ. પાછો વીડિયો કટકા કટકા બનાવતા જાય હું તો આજ પેલા વગર આપણો વીડિયો હે ને બગડાટી બોલે જ આવી જોઈએ આજ વિડીયામાં હો. તો ભાઈ રસોડાની તૈયારીઓ થઈ ગઈ છે. આકોરા તેલ મુકાઈ ગયું, રાંધવાનું ચાલુ કરી દીધું છે. તો ગ્રેવીનો વઘાર મારી દીધો છે ભાઈ. ડુંગળી ચડે છે આપણી. મેડિન ભાઈ હો, આપણે જ બનાવીએ. હા, આ બધા તો ખાલી હે ને આવવાની જેમ ક્રેડિટ લઈ જાય છે, બાકી કામ તો આપણે જ કરીએ. ઠા મૂકીએ જો.
ઠામ મિસર એ ડુંગળી હોય ને ઠામ મિસર એમ રાખી દીધી. બધું મેં કર્યું, ખાલી વઘાર મારે તો કે બધું હું કરું.
વઘારની જ ખાસિયત છે, વઘારની જ.
હટી જા સાઈડ માં.
કામ માટે જઈ તો પેલા તમારે મને કેવું નતું ને, કઈ કીધું કે તમે વઘાર નાખો,
તમને કે થોડુંક કામ કર.
એ જ વાત છે. બનાવી આજ ભાજી ભાઈ. તો ભાઈ મહેમાન અમારા ફાઇનલી જો આજ અમારા ઘેર છે ને એટલા બધા મહેમાન પૂગે ગા. ભણે જ આકોરા ભણે જ.
હા હા તો જાજા બધો.
મેં એને કીધું તું ને કે જઈએ આજ મારા બે ભાઈઓને ઘેર, તો જો બે રામ લખણ હોય એ ઊભા જઈને ઈ હોય છે.
જવા જઈએ.
હા, જાજા જાજા ટાઈમ પછી, હા, જાજા ટાઈમ પછી.
આજ અમારી બીનોન સીતારામ
પાછું બીજાની લેતી આવી.
હા,
આકોરા
મહેમાન લેતે ગાતા વાત જોવે ને બેઠા બધા એમના ઓલી
બેની બીજાની લેતી આવી.
આજે નાઈ ગયો એને આજે રહોડામાંથી નવરો નથી થયો બાપા.
બેઠે જાય શાંતિના.
અહીં જોજે નાઈ ગયો આવ.
આજે તમે રહોડાનો ડખો છે અમારે. ઉજળી કરીએ દીધો ને કોઈ મૂકતા દીધા રહોડાનો.
ડબલ ડબલ શૂટિંગ ચાલુ છે આજ. મારે ભાજી ભાજી ચાલુ છે. મારું મારી ભાજીનું ટેસ્ટિંગ થાય છે. પેલું પેલું મારી બીને કર્યું.
એક નંબર, એમ એક નંબર.
દહમાંથી નવ એલા દીવા.
કઈ કઈ વાંધો નહીં, જી દઈ તો ભાઈ મારે જ પારકે ઘર વઘારવાની હતી, હું જેમ કે માલ બધો બીજા લઈ આવ્યા, મેં ખાલી વઘાર મારી દીધો.
બરાબર. ના ના, ભાજી એક નંબર બની, મસ્ત હે.
હાલો આપણી ત્યાર સુધી એ વિડીયો ઉતારે રાખીએ.
ભાજીમાં કઈ ઘટતું નથી. મણી કે મારે ભોજાઈ બનાવી, મીના આવ્યા ભેગું કીધું ભગવાન કે દે તો આવ્યું ભોજાઈ દીજે, તો આવ્યા ભેગું ત્યાર ખાવાનું ખોટી જીવી હે ઈ વી હું નહીં કાક હલકી હે.
ત્યાર ખાવા જડે, એમાં સાચી વાત છે.
આપણે ત્યાર ખાવાનું જડે ને ઈ જોવાનું હોય.
ના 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 ના, ટેસ્ટિંગ ને બાકી બીજી આવે ગીતા બી
હા તે ટેસ્ટ તો કરો, ઓલી તો જ્યાં દાંતમાં સોટી.
હજી તો એક દાંતમાં
આ ખાય હોય કરે ને પછી અને બીજો ડોઝ લેવો હોય કે ખાય ઈ કરે.
મને ખબર છે ને. હા આ દગો દગો
ટેસ્ટ નું બાનું કરે ને ખાવા માંડી.
ચેક કરો ભાઈ.
આ નો આવે, આ દગો કે ભાઈ આ એકલા એકલા આવે ડાયરેક્ટ ખાવા ચાલુ.
તમે ટેસ્ટ કરી લ્યો, તમે ટેસ્ટ કરી લ્યો.
આ ટેસ્ટ કરવાનું થોડીક નાખો તો.
ધીંગાણું ધીંગાણું આજ બગડા છટી છે
એમ એમ બંધ કરી દે.
થોડીક થોડીક કર, મને શાકવાની છે. અડધી દાંતમાં સોટી.
એવું હે.
ફેમસ થાય.
આ મારા શાંતિબેન, આ મારા શાંતિબેન કુતિયાણે થી.
અમારે મોટા મહેમાન છે.
વેસ્ટર્ન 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 ચાલુ કર્યું અટાણે.
એટલે હરિહર દાયરા નું બધાયનું હાલે હે.
મામા મારો ખેતો ખેતો
અરે ભાણેજ ઝૂમ કરા, જો મારો ભાણેજ ભાણેજ એકલી બેહાડી ખોટું કેવાય.
મારો ભાઈ એ તો મળી કે આ બે હોન પર બસ સ્ટેન્ડ આવી ગયા.
એ આ દગો કરી નાખ્યો ભાઈ ભાણેજ માથે.
તું મારું માન ગીતા, આનું કોઈનું ન મનાય.
ભલે પાઉંભાજી બની એક નંબર હો.
એ ના ભાઈ વગેરે પછી એમાં ભાઈ નો ભાવ હોય ના, આ ભાઈ નો ભાવ હોય.
જો વિડીયો હેઠળ વિડીયો
બીજી ફેરે ખાવી જોઈએ.
આપણે તો કઈ નહીં ને. અમે ભોજાવી તો વધારે ની ઝેર થાય.
બીજી ફેરે ખાવી જોઈએ. અમારે તો કઈ નહીં ને. પણ તમારે
એ આગળ વખત
ભાણેજ કાઉ કઈ તો વાંધો નહીં,
તો બીજું કોણ કરે? તમે તો કરી
ના ના બહુ મસ્ત બની હકીકત.
તો વાંધો નહીં.
વખાણ તો કરીએ.
તો દાયરો ભાઈ હરિહર કરે હે બધો,
ઓ ઓલા મેં હવારની ભેગો કરી કે ટિફિન નહીં કરે.
ટિફિન આ ટિફિન નહીં કરે જો અમાર ઘેર આવે.
એ તો હવે
કઈ વાંધો નહીં. આપણી બહાર ટોપી ભરા હવારી પાછી વગર નાખી, બીજું કામ. આ ટિફિન નહીં આપણે ભેગું આ ગોઠવા નાખીએ, એમાં કામ.
આપણે જાવું નહીં.
અમારા ગામના
એલા એને એ બેન
જાવું.
હેલો ભાઈ,
કેવત છે એ ખોટી છે, ગામનો તો ઈ વાલું લાગે, આપણે નામ નથી દેવું ચોખ્ખું, સમજે જાય સમજવા વાળા.
બીમારી અરે અરે આજે મેં આખું ગામ નાખી.
એને એને મજા આવે ગઈ.
ગમે ઈ કે લે કોઈ વાત.
હા દાયરો દાયરો બધો જો તૈયાર થયો તે હાવ.
કામ કામ
અમારો હજે વારો નથી આવ્યો.
આ જો તારે બાબા
કાઢશે ક્યાં નંબર ડાયરેક્ટ?
આપણી બાજુ ફેરવે દે.
એવું ખબરી નાખી નિરાલી મામી તારા બાબા કીધું તારે ભલે મારું પાછું નિરાલી મામી
આમાં ડાયરેક્ટ મૂકી દો.
આ ખંભે
જો હજી એમ ભાણે તૈયાર થઈ ગઈ,
આ બાટલી આ ખંભે આવે, આ ખંભે ના હોય બાટલી જમણી
તો મારે અવરું થયું અહીંયા.
કઈ વાંધો નહીં.
ખબર બધાયને આજ ખંભે હે.
લે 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 લે, એ ભાઈ મેલો
રેખામાં તારે અવરી થઈ, મારે મારે ખંભે.
અરે ભાઈ સોરી, ફેરવે નાખ્યું, ફેરવે નાખ્યું.
હવે વાંધો નહીં, વાંધો નહીં, હાલે બાપા ફેરવા નાખ્યું, બીજું કામ હોય
કારણ કે એને નેત પહેરી ગઈ મગજ મને.
એ જ વાંધો હે ને. અમે જો અને જેમ કે હરતા ફેરતા થઈ ગયા છે, થોડું ઘણું બાકી છે. ડાયરો તૈયાર થાય તો નીકળતો થાય.
ભલે ધીરે ધીરે નીકળીએ, અડધા તૈયાર થઈ ગયા ને અડધા તૈયાર
આ બારણે ની કીધો
હમ
થવાનું હે ને હવે બસ નીકળવું.
તું માથું બાંધે બારણે ની કીધો બારણે બાંધ નાખે તાર
રેડી. ડાયરો બધો નીકળ્યા ગયો.
બે કાકો હતા ને બે કાકો હતા.
હા ફાકડ ફાકડ મુકડમાં હે નોરતા નોરતા રમે લેવા બધાયને.
દેખાય ન બતાય.
આજ ખેલ ખેલ.
ધબધબાટી બોલાવવી હાવ.
અમારે ભાણેજ ને આજે અમે બધા જબ્બા વાળા થયા.
જમા વાળા થયા પછી બતાવીને લુક આખા દેખાડ્યું.
આખો લુક દેખાડ્યો તો એવા ટાણે અમે ઠેકાણે પૂગે જઈએ.
મોડું થઈ ગયું કલાક એક.
મોડું મોડું થયું, આઠ વાગ્યાને બદલે નવ વાગવા આવ્યા. તો અમે જ્યાં નોરતાનું આયોજન કર્યું ના પૂગે ગા. અમારે ભાણેજ આગળ જાય છે, બીન આગળ જાય છે, પછી રખા વાહ અમારો ભાણેજ ને વાહ અમારી બીને જો વિડીયો ઉતારતા ઉતારતા જ આવે છે.
હા, બધા અમારે વિડીયો શૂટિંગ.
આ ફેરે આ ફેરે મને જેમ મોટા પાયે ગોઠવું છે આયોજન.
બે મોટે પાયે.
એ દાયરો એ હાકમતે ભેગો થયો એમ ના જઈએ તો ખબર પડે કેટલાક થયા એ. હાલો તો ના પૂગે ને પાછો તમને બતાવીએ કોણ કોણ ભેગું થયું એ.